નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાનનો પહેલો પાઠ એટલે કે વિદ્યાર્થી મિત્રો રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ વિશે અભ્યાસ કરવાના છીએ. આ પાઠ આપણે most IMP question detail to detail જોઈશું. દરેક MCQ cover થાય એ માટે વિદ્યાર્થી મિત્રો આ આપણે લેક્ચર કરીએ છીએ. મોસ્ટ IMP તમારે ક્વેશ્ચન જોવા હોય તો વન શોટ વિડીયોમાં ડાયરેક્ટ જઈ અને તમે મોસ્ટ IMP question જોઈ શકો છો. આ આપણે આખા પાઠનો રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણનો વન શોટ વિડીયો પણ બનાવેલો છે. આની PDF પણ તમને અહીંયા ડિસ્ક્રિપ્શન લિંકમાં નીચે જશો એટલે તમને આખી PDF પણ ડાઉનલોડ કરી શકશો આ લેક્ચરમાં જે પ્રશ્નો ભણવામાં આવે છે એ પ્રશ્નોની. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે ઝાઝો ટાઈમ બગાડ્યા વગર આપણે પાઠની શરૂઆત કરીએ છીએ. તો રોજિંદા જીવનમાં આપણે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, જે રોજિંદા જીવનમાં આપણે નીચેની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને આપણે વિચાર કરીએ તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને ખુલ્લું રાખવામાં આવે છે ત્યારે તમને ખબર છે કે વિદ્યાર્થી મિત્રો દૂધ જલ્દીથી બગડી જશે. ઓકે, જ્યારે વાત કરે છે લોખંડના તવા, તપેલી, ખિલ્લા, રેડી, ભેજવાળા વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે તેમને કાટ લાગે છે. જ્યારે ખીલ્લી તમે લેશો ત્યારે શરૂઆતમાં એકદમ ચળકાટ મારતી છે, અમુક સમય પછી ખીલ્લીને છે એ ભેજમાં વાતાવરણમાં આવી કાટ લાગી જાય તો કાળા રંગ જેવી, કથ્થઈ રંગ જેવી થઈ જાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે દ્રાક્ષનું આથવણ થવું, ખોરાક રંધાય છે, આપણા શરીરમાં ખોરાકનું પાચન થવું, આપણે શ્વાસ લઈએ છીએ એટલે કે શ્વાસોશ્વાસની પ્રક્રિયા, આ બધી પ્રક્રિયાઓમાં વિદ્યાર્થી મિત્રો કંઈ ને કંઈક રાસાયણિક પ્રક્રિયાઓનો સમાવેશ થયેલો હોય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, આપણે જોયો કે ફેરફાર બે પ્રકારના હોય છે, એક ભૌતિક ફેરફાર અને એક રાસાયણિક ફેરફાર. રેડી, તો રાસાયણિક ફેરફાર થયો છે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પદાર્થમાં રાસાયણિક ફેરફાર થયો છે કે નહીં તેવું ત્યારે જ કહી શકાય જ્યારે તેમાં રાસાયણિક પ્રક્રિયા થઈ હોય. રેડી, વાત રેડી હે સાહેબ, પણ એ જ નહીં ખબર પડતી, કાંઈ ગતાગમ જ નહીં પડતું કે ક્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ હોય એ ખબર પડવી પડે ને સાહેબ, સાચી વાત કે નહીં? રેડી વિદ્યાર્થી મિત્રો, આવી પરિસ્થિતિમાં રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં એ માટે આપણે પ્રવૃત્તિ નંબર 1, પ્રવૃત્તિ 2, પ્રવૃત્તિ નંબર 3 આપણે જોશું. રેડી વિદ્યાર્થી મિત્રો, તો એના ઉપરથી આપણે અંદાજો લાગશે કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં. તો આપણે ચાલો આગળ જોઈએ છે પ્રવૃત્તિ. મેગ્નેશિયમની પટ્ટીનું હવામાં દહન, પ્રવૃત્તિ નંબર 1.1. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે 3થી 4 સેમી લાંબી મેગ્નેશિયમની પટ્ટી કાચ પેપરની મદદથી ઘસી અને સ્વસ્થ કરી અને ઉપયોગ કરવામાં આવે છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આ મેગ્નેશિયમની પટ્ટીને સીપિયાની વડે પકડી અને બર્નરની મદદથી સળગાવો અને અવલોકન કરો. અવલોકન કરતા આપણને ખબર પડી કે મેગ્નેશિયમની પટ્ટી છે એ જગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે, એટલે કે પ્રજ્વલિત સફેદ જ્યોતથી સળગે છે અને સફેદ પાવડરમાં પરિવર્તન થાય છે. આ પાવડર એ મેગ્નેશિયમ ઓક્સાઇડ કહેવાય છે, જે મેગ્નેશિયમ અને ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈ મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. આમ અવસ્થામાં ફેરફાર થાય છે. પહેલાં પટ્ટી હતો જેનું પાવડરમાં રૂપાંતર થઈ જાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે મેગ્નેશિયમ ધાતુ એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી સફેદ જગારા મારતી પ્રજ્વલિત જ્યોત સાથે સળગે છે. પ્રજ્વલિત સફેદ જ્યોત હોવાથી વિદ્યાર્થી મિત્રોને આંખમાં કાળા ચશ્મા પહેરી રાખવા. આમ મેગ્નેશિયમ અને હવામાંનો ઓક્સિજન પ્રક્રિયા કરી મેગ્નેશિયમ ઓક્સાઇડ સફેદ પાવડરમાં પરિવર્તન થાય છે. પ્રવૃત્તિ નંબર 1.2, લેડ નાઇટ્રેટના દ્રાવણમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ ઉમેરતા થતી પ્રક્રિયા સમજીએ. જ્યારે વિદ્યાર્થી મિત્રો, લેડ નાઇટ્રેટના રંગવિહીન દ્રાવણમાં પોટેશિયમ આયોડાઇડનું રંગવિહીન દ્રાવણ ઉમેરવામાં આવે ત્યારે પીળા રંગના અવક્ષેપ જોવા મળે છે. આમ પીળો રંગ એ રંગવિહીનમાંથી પીળા રંગમાં પરિવર્તન થાય છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં રંગ પરિવર્તન જોવા મળે છે. રાસાયણિક પ્રક્રિયા પરથી આપણે જોઈ શકીએ છીએ કે લેડ આયોડાઇડ PbI2 એ પીળા રંગના અવક્ષેપ આપે છે. અહીંયા રંગ પરિવર્તન થાય છે, રંગવિહીનમાંથી પીળો રંગ બને છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રવૃત્તિ નંબર 1.3 જોઈશું. એક કસનળી લઈશું, જેમાં થોડા ઝીંકના દાણા ઉમેરીશું અને ઉપરથી આપણે સલ્ફ્યુરિક એસિડ ધીમે ધીમે ઉમેરીશું અને અવલોકન કરીશું. કસનળીમાં ઝીંકના દાણા લઈ અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે ઉપરથી એમાં સલ્ફ્યુરિક એસિડ ઉમેરવામાં આવે ત્યારે ઝીંકના દાણા અને સલ્ફ્યુરિક એસિડ વિશે રાસાયણિક પ્રક્રિયા થાય છે. આ રાસાયણિક પ્રક્રિયાના કારણે તેમાં પરપોટા વાયુના ગોળા ઉત્પન્ન થતા છે એવું દેખાય છે, જે હાઇડ્રોજન વાયુ છે. વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજન વાયુ સાથે સાથે જ્યારે કસનળીને આપણે અડીએ છીએ ત્યારે કસનળી આપણને ગરમ લાગે છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, તેમાં ઉષ્માક્ષેપક પ્રક્રિયા થાય છે, જે ગરમી મુક્ત કરે છે, એટલે ટેસ્ટ ટ્યુબ આપણને ગરમ લાગે છે. આના પરથી કહી શકીએ કે પ્રક્રિયામાં વાયુ ઉદ્ભવે છે અને તાપમાનમાં ફેરફાર થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે રાસાયણિક પ્રક્રિયા જોશું, જે ઝીંકના દાણા અને એસિડ વિશે થઈ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે.
કોઈ પણ પદાર્થમાં વિદ્યાર્થી મિત્રો વાત થાય, કોઈ પણ પદાર્થમાં રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં તે કયા અવલોકનના આધારે નક્કી કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ પ્રવૃત્તિ જ હોય. પહેલી પ્રવૃત્તિ મેગ્નેશિયમની પટ્ટી હતી અને આપણે દહન કરી અને એમાં પાવડરમાં રૂપાંતર થઈ ગયું, એટલે કે વિદ્યાર્થી મિત્રો, અવસ્થામાં પરિવર્તન થયું. બીજી વાત કરીએ કે જ્યારે આપણે ઝીંકમાં H2SO4 acid નાખ્યું, ઝીંકના ટુકડામાં એસિડ નાખ્યું, તો વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો અને ટેસ્ટ ટ્યુબને આપણે અડી, એટલે કે ટેસ્ટ ટ્યુબ ગરમ હતી એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા થઈ હતી, એટલે કે વિદ્યાર્થી વાયુનું ઉત્સર્જન થયું અને તાપમાનમાં પરિવર્તન થયું. અને લેડ નાઇટ્રેટમાં જ્યારે પોટેશિયમ આયોડાઇડ નાખ્યું, પ્રવૃત્તિ નંબર 2 માં લેડ નાઇટ્રેટમાં જ્યારે પોટેશિયમ આયોડાઇડ નાખ્યું ત્યારે પીળા રંગના અવક્ષેપ જોવા મળ્યા હતા. એના ઉપરથી નક્કી થાય કે રંગમાં પરિવર્તન આ વિદ્યાર્થી મિત્રો થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ. એટલે કે કેવા હું માંગુ છું, કેવા એમ માંગુ છું વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પદાર્થમાં રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં એ નીચેના અવલોકનના આધારે કહી શકાય. રેડી? એક તો અવસ્થામાં પરિવર્તન થાય, બીજું વાયુનું ઉત્સર્જન થાય, રંગમાં પરિવર્તન થાય, તાપમાનમાં પરિવર્તન થાય, તો કહી શકાય કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. ફરીથી એકવાર કહું છું, આ ચાર યાદ રાખવાનું છે. અવસ્થામાં પરિવર્તન થાય, વાયુનું ઉત્સર્જન થાય, રંગમાં પરિવર્તન થાય, તાપમાનમાં પરિવર્તન થાય, તો આપણે કહી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જોઈજો, ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે. कैसे लिखे રે બાબા, कैसे लिखे રાસાયણિક સમીકરણ, कैसे लिखे? બહુ ટેન્શન થાય છે કે રાસાયણિક સમીકરણ કેવી રીતે લખવું. વિદ્યાર્થી મિત્રો, એકદમ ઈઝી રીતે રાસાયણિક સમીકરણ લખી શકો. રેડી સર, કેવી રીતે? તો આપણે જ્યારે ઓલી મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવી હતી, યાદ આવે છે? એનું વાક્ય સ્વરૂપે લખીએ આપણે પ્રક્રિયા, તો આવી રીતે લખાય. જ્યારે મેગ્નેશિયમની પટ્ટી ને હવામાં સળગે છે ત્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે. આ વાક્ય રાસાયણિક પ્રક્રિયાનું વાક્ય સ્વરૂપે વર્ણન ઘણું લાંબુ થઈ જાય છે. રેડી? તો એને સંક્ષિપ્ત સ્વરૂપે, એટલે કે નાના સંક્ષિપ્ત સ્વરૂપે લખી શકાય છે, જેને રાસાયણિક સમીકરણ કહેવાય છે. તો આપણે આમ શું થાય કે સૌથી સરળ માર્ગ એ છે કે સાપ્તાહિક સમીકરણ સ્વરૂપે લખવું. રાઈટ? સૌથી સરળમાં સરળ માર્ગ છે સાપ્તાહિક સમીકરણ સ્વરૂપે લખવું. એટલે કે મેગ્નેશિયમની પટ્ટી હવામાં સળગે છે, એને કેવી રીતે લખી શકાય? તો પહેલા તો મેગ્નેશિયમ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો તમે, મેગ્નેશિયમ આપણે લખ્યું છે. મેગ્નેશિયમ હવાની હાજરીમાં, વિદ્યાર્થી મિત્રો હવા એટલે શું થાય? ઓક્સિજન. ઓક્સિજનની હાજરીમાં મેગ્નેશિયમ પ્રક્રિયા કરે છે. બે પ્રક્રિયામાં શરૂઆતમાં ભાગ લે છે એટલે પ્રક્રિયકો કહેવાય. રેડી? એટલે મેગ્નેશિયમ અને ઓક્સાઇડ વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ, રેડી, શું થાય છે? પ્રક્રિયકો લખવામાં આવે છે. મેગ્નેશિયમ અને ઓક્સાઇડ ડાબી બાજુ પ્રક્રિયક લખવામાં આવે છે. એકથી વધારે હોય તો વચ્ચે પ્લસ નિશાની એટલે કે વત્તાની નિશાની કરી બંનેને જોડવામાં આવે છે, કારણ કે મેગ્નેશિયમ છે એ હવા સાથે પ્રક્રિયા કરે છે. રેડી? બંનેને જોડવામાં આવે છે અને બે વિશે જે પ્રક્રિયા થાય છે એને એરા વડે દર્શાવવામાં આવે છે. કે આનો મતલબ એમ થાય છે કે આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે એટલે એરા વડે દર્શાવવામાં આવે છે. અને આ બાજુ જમણી સાઈડ વિદ્યાર્થી મિત્રો મેગ્નેશિયમ ઓક્સાઇડ એટલે કે નિપજ મળે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે વિદ્યાર્થી મિત્રો, એ નિપજ છે. નિપજ હંમેશા જમણી બાજુ લખવામાં આવે છે, પ્રક્રિયક હંમેશા ડાબીની બાજુ લખવામાં આવે છે. રેડી? ઓકે વિદ્યાર્થી મિત્રો, જે પ્રક્રિયકો પ્રક્રિયામાં ભાગ લઈ નવો ફેરફાર થઈ અને નિપજ બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે ડાબી બાજુ લખવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સરળતાથી હું તમને અહીંયા આગળ બતાવું છું કે આ સાપ્તાહિક સમીકરણની વાત કરે કે સાપ્તાહિક સમીકરણ પ્રક્રિયકો અને નિપજ વચ્ચે તીરની નિશાન હોય છે. આ પ્રક્રિયકો છે, આ નિપજો છે, બંને વચ્ચે તીરની નિશાન છે. અને આગળ જોવો છો કે આ તીરની નિશાન વચ્ચે પ્રક્રિયકો અને નિપજો અને દર્શાવવામાં આવે છે. પ્રક્રિયકો સાપ્તાહિક સ્વરૂપે સામાન્ય રીતે ડાબી બાજુ લખવામાં આવે છે અને તેમની વિશે પ્લસની નિશાની હોય, એક કરતા વધારે હોય તો પ્લસની નિશાની હોય છે. એવી જ રીતે જમણી બાજુ નિપજ લખવામાં આવે છે, જમણી બાજુ નિપજ લખવામાં આવે છે. જો એક કરતા વધારે હોય તો વિદ્યાર્થી મિત્રો એમના વિશે પ્લસની નિશાની મૂકવામાં આવે છે. આ રીતે પ્રક્રિયા દર્શાવવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક મસ્ત મજાનો જો સ્ક્રીનશોટ પાડવો હોય તો તમારે સ્ક્રીનશોટ પાડી લો, જો કે તમારી ટેક્સ્ટ બુકમાં આપેલું જ છે એટલે કઈ સ્ક્રીનશોટની જરૂર છે નહીં. રાસાયણિક સમીકરણો કેવી રીતે લખાય છે અને યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. વિદ્યાર્થી મિત્રો, હમણે સમજાયો એ જ પ્રશ્ન છે, પરંતુ જ્યારે પરીક્ષામાં પૂછાય છે ત્યારે અમુક વિદ્યાર્થીને વધારે માર્ક આવે છે, અમુકને ઓછા માર્ક આવે. સર, આવું કેમ થતું હશે? કેમ થાય છે? કારણ કે એની લખવાની પેટર્ન વિદ્યાર્થી મિત્રો મુદ્દાસર જવાબ લખવાનો હોય છે. રેડી? તો અહીંયા જોઈએ છે કે આ કેવી રીતે રાસાયણિક સમીકરણોને કેવી રીતે લખાય અને યોગ્ય ઉદાહરણ આપો. તો આપણે જોવાનું છે, પ્રશ્ન જ્યારે આવો પૂછાય ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે મેગ્નેશિયમની પટ્ટીનું ઓક્સિજનની હાજરીમાં દહન થતા મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે. રેડી? આ પ્રક્રિયામાં શબ્દ સ્વરૂપમાં વર્ણનમાં લાંબુ હોવાથી તેને સંક્ષિપ્ત સ્વરૂપે નીચે મુજબ રાસાયણિક સ્વરૂપે લખી શકાય છે. તમે જોઈ શકો છો કે મેગ્નેશિયમ Mg જેનો સિમ્બોલ છે, ઓક્સિજન એટલે O2, જેને બે વચ્ચે પ્રક્રિયા થાય છે એટલે પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થાય છે, એરો કરવાનો અને વિદ્યાર્થી મિત્રો નિપજ MgO લખવામાં આવે છે. ઓકે, તો અહીંયા જોવો છો સમીકરણમાં Mg અને O2 વચ્ચે પ્રક્રિયકો છે. શું છે? Mg અને O2 જે પ્રક્રિયામાં ભાગ લેશે એટલે પ્રક્રિયકો છે, જેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થતી હોય છે. બીજો મુદ્દો આવી રીતે લખવાનો કે આ સમીકરણમાં MgO2 પ્રક્રિયકો છે જેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને MgO નિપજ કહેવાય છે. MgO ને શું કહેવાય? નિપજ કહેવાય છે, જે પ્રક્રિયાને અંતે મળે છે. નિપજ ક્યારે મળે? પ્રક્રિયા પૂરી થાય ત્યારે નિપજ મળે છે. ઓકે, આગલો મુદ્દો ખાસ લખવાનો છે. આ મુદ્દો જે વિદ્યાર્થી મિત્રો રાસાયણિક સમીકરણમાં ભૂલી ગયા એનો માર્ક અડધો કપાવવાની ફૂલ શક્યતા. કયો સર? તો રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકો વચ્ચે યાદ રાખો, પ્રક્રિયકો હંમેશા ડાબી બાજુએ લખાય છે, પ્રક્રિયકો હંમેશા ડાબી સાઈડમાં લખાય છે અને નિપજો જમણી બાજુ દર્શાવવામાં આવે છે. ખાસ યાદ રાખજો, પ્રક્રિયકો કઈ બાજુ? ડાબી સાઈડમાં અને નિપજો જમણી બાજુ દર્શાવવામાં આવે છે. આ મુદ્દો લખવાનો છે. બંને પ્રક્રિયકો અને નિપજો બંને વચ્ચે વિશે નિશાની, કેની? એરાની નિશાની મૂકવામાં આવે છે. જોજો, પ્રક્રિયકો અને નિપજો, આ બાજુ પ્રક્રિયકો નિપજો બંને વચ્ચે એરાની નિશાની મૂકવામાં આવે છે. શેની? એરાની. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે જ્યારે હવે આગળ વાત કરીએ, જ્યારે એક કરતા વધારે પ્રક્રિયકો હોય, જ્યારે એક કરતા વધુ પ્રક્રિયકો ભાગ લેતા હોય તો તેમની વચ્ચે યાદ રાખવાનું પ્લસ સંજ્ઞા મૂકવામાં આવે છે. એમની વચ્ચે કેવો? પ્લસ સંજ્ઞા મૂકવામાં આવે છે. એ જ રીતે એક કરતા વધુ નિપજ બનતી હોય, અહીંયા એક જ બને છે પણ એક કરતા વધુ નિપજ બનતી હોય, ઉત્પન્ન થતી હોય તો તેમની વચ્ચે પણ પ્લસ મૂકવામાં આવે છે. વધુ હોય તો પ્લસ નિશાની. દાખલા તરીકે સર ઉદાહરણ આપો તો અહીંયા જોઈ શકો છો કે આપણે Zn વાળી જે ઝીંક ધાતુની લીધી હતી તે ઝીંક ધાતુમાં જ્યારે H2SO4 એટલે કે સલ્ફ્યુરિક એસિડ જ્યારે નાખ્યું હતું વિદ્યાર્થી મિત્રો, ત્યારે પ્રક્રિયા થઈ ZnSO4 બન્યું હતું. યાદ આવે છે? હા સર, યાદ આવે છે. અને વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન ગેસ મુક્ત થયો હતો, એટલે કે હાઇડ્રોજન વાયુ છે એ વિદ્યાર્થી મિત્રો ઉત્પન્ન થતો હતો. યાદ આવે છે? જો અહીંયા નિપજ બે બન્યા તો બે નિપજ પછી વિદ્યાર્થી મિત્રો એક નિપજ કરતા વધુ હોય તો બેને વચ્ચે પ્લસ એટલે કે સરવાળાની નિશાની મૂકવામાં આવે છે. ઓકે, અહીંયા પણ પ્લસ એટલે કે સરવાળાની નિશાની મૂકવામાં આવે છે. રેડી? બે પ્રક્રિયકો હોય તો સરવાળાની, એક કરતા વધુ નિપજ બનતી હોય તો પણ સરવાળાની. ખાસ યાદ રાખજો કે જે આ એરો છે, એટલે કે જે એરો છે એ તીર છે, એ તીરનો આગળનો ભાગ, અગ્રભાગ, જે બાજુ તીર જાય છે એટલે એમ દર્શાવે છે કે આ બાજુથી આ બાજુ થાય છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા આ બાજુ વધે છે. કઈ બાજુથી? એટલે કે આને કહેવાય, કયા કહેવાય? પ્રક્રિયકો તરફથી કઈ બાજુ જાય છે? પ્રક્રિયકોમાંથી શું બને છે? નિપજ બને છે. એટલે આ એરાનો અગ્રભાગ છે એ પ્રક્રિયાની દિશા બતાવે છે. આ મુદ્દો ખાસ તમારે ધ્યાનમાં રાખવાનો છે કે આ તીરનો જે અગ્રભાગ છે, આ મુદ્દો જો તીરનો અગ્રભાગ છે એ વિદ્યાર્થી મિત્રો નિપજ તરફ રહેલો હોય છે, તે પ્રક્રિયાની શું બતાવે છે વિદ્યાર્થી મિત્રો? દિશા બતાવે છે. તે પ્રક્રિયાની દિશા બતાવે કે પ્રક્રિયકોમાંથી નિપજ બને છે. ઓકે, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો જે તમને ખૂબ કામમાં આવશે. રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું કેમ આવશ્યક છે? દરેક વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્ન થતો હોય છે. રેડી? કારણ કે રાસાયણિક સમીકરણની વાત કરે તો રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકો અને નિપજ બંને તરફના તત્વો અને પરમાણુની સંખ્યા હંમેશા સમાન હોય. બંને તરફ તમે પ્રક્રિયકો લઈ લો અથવા નિપજ લઈ લો. રેડી? તમે ડાબી બાજુ લઈ લો કે જમણી બાજુ લઈ લો, બંને બાજુ હંમેશા યાદ રાખો તત્વ અને પરમાણુની સંખ્યા હંમેશા સમાન હોય. રેડી? સર આવું કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો દળ સંરક્ષણનો નિયમ એમ કહેશે, દળ સંચયનો નિયમ એવું કહેશે, એટલે કે લો ઓફ કન્વર્ઝેશન માસ નો નિયમ એવું કહેશે વિદ્યાર્થી મિત્રો, શું? દળનું એટલે કે દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતું નથી. દ્રવ્યનું યાદ રાખજો દળ સંચયનો નિયમ. રેડી? દળ સંચયનો નિયમ શું છે? દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. ફરીથી બોલું છું, દ્રવ્યનું એટલે કે દળનું સર્જન કે વિનાશ થઈ શકતું નથી. ઓકે, એક સ્વરૂપમાંથી બીજું સ્વરૂપમાં બદલી જાય. ઓકે, હવે અહીંયા વાત કરે છે રાસાયણિક સમીકરણમાં રહેલા પ્રક્રિયકો અને નિપજોનું દળ સમાન રહે છે. કોના નિયમ મુજબ?
દળ સંચયના નિયમ મુજબ પ્રક્રિયકો જમણી બાજુ અને ડાબી બાજુ નિપજો બંનેનું દળ કેમ રહેશે? સમાન રહે છે. દળ સમાન રહે પરિણામે શું કહેશે? સમીકરણમાં પ્રત્યેક તત્વના પરમાણુની સંખ્યા બંને બાજુ કેવું હોય? સમાન. તત્વના પરમાણુની સંખ્યા બંને બાજુ શું હોય છે? સમાન. તેના કારણે, કારણ કે દળ સમાન રહે તો તત્વમાં બંને બાજુ પરમાણુની સંખ્યા પણ શું રાખવી પડે? સમાન. તો જ દળ સમાન રહે. રેડી? કારણ કે દળ સંચયનો નિયમ એમ કહે છે વિદ્યાર્થી મિત્રો, પાંચમી વાર બોલું છું, દળ સંચયનો નિયમ એમ કહે છે કે દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સમીકરણ આથી શું થાય જાય? રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આવશ્યક છે. ઓકે, જેથી કરીને તમે અહીંયા જોઈ શકો છો કે ZnL અરે ઝીંક ધાતુ આરે જ્યારે H2SO4 આપણે એડ કર્યું ત્યારે વિદ્યાર્થી મિત્રો આ જે છે એ પ્રક્રિયક દાખલા આપણે જોઈએ છે. ચલો અહીંયા વાત કરે છે, આ બાજુ જુઓ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લખીએ પ્રક્રિયક, અને પ્રક્રિયકમાંથી અહીંયા બને છે નિપજ. અથવા પ્રક્રિયક ન લખવું હોય તો ડાબી બાજુ લખો, ડાબા બાજુ, અને આ લખો જબા જમણી બાજુ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે અહીંયા તત્વો જુઓ, તત્વો. ઓકે, પેલો તત્વ Zn ની વાત કરે, પછી બીજું તત્વ શું છે? તો વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન છે, પછી શું છે? સલ્ફર છે, અને પછી ઓક્સિજન છે. ઓકે, હાલો આ બાજુ Zn કેટલા છે વિદ્યાર્થી મિત્રો? એક, તો આ બાજુ એક છે. રેડી? અહીંયા કેટલા છે? એક, તો નિપજ બાજુ એક છે. એરાની આ બાજુ હાઇડ્રોજન કેટલા છે? બે. એરાની આ બાજુ વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન બે છે. એરાથી નિપજ બને છે એમાં હાઇડ્રોજનની સંખ્યા કેટલી છે? બે. વિદ્યાર્થી મિત્રો બે છે. રેડી? આ અહીંયા જોઈએ છે સલ્ફર એટલે કે H ની સંખ્યા અહીંયા કેટલી છે? એક. અહીંયા જોઈ શકો છો કેટલી છે? એક. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક છે અને આ બાજુ કેટલી છે? એક છે. ઓક્સિજનની વાત, ઓક્સિજન અહીંયા જોઈ શકો છો કેટલા છે? ચાર છે. આ બાજુ બી ઓક્સિજન કેટલા છે? ચાર છે. તો વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન ચાર છે, આ બાજુ બી ઓક્સિજન ચાર છે. એટલે કે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુ, એટલે કે પ્રક્રિયકો બાજુ અને નિપજ બાજુ, બંને બાજુ તત્વનું પ્રમાણ સરખું હોવાથી આ જે રાસાયણિક સમીકરણ છે એને સમતોલિત સમીકરણ કહેવાય છે. જે સમતોલિત ન હોય તો સમતોલિત કેવી રીતે કરવું એ આગળનો પ્રશ્ન છે, પણ એ પેલા અસમતોલિત સમીકરણ કોને કહેવાય એ જોઈ લઈએ છીએ. જરા સ્ક્રીનશોટ પાડી લો જે વિદ્યાર્થી મિત્રોને પાડવાનો હોય એ. અસમતોલ્ય રાસાયણિક સમીકરણ કોને કહેવાય? વિદ્યાર્થી મિત્રો સમતોલિત રાસાયણિક સમીકરણ જોયું, જેવી રીતે તમને શર્ટ પહેરતા આવડી જાય એવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને શર્ટ ઉતારતા આવડી જાય. તમને સમતોલિત રાસાયણિક સમીકરણ ખબર પડી ગઈ તો અસમતોલિત રાસાયણિક સમીકરણ પણ આવડી જાય. રેડી? હાવ ઈઝી છે. ઓકે, કેવી રીતે? તો જે રાસાયણિક પ્રક્રિયામાં જેવી રીતે કીધું હતું દરેક તત્વના પરમાણુની સંખ્યા સમાન ન હોય તેવા રાસાયણિક સમીકરણને અસમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. ફરીથી એકવાર, જે રાસાયણિક સમીકરણમાં દરેક તત્વના પરમાણુની સંખ્યા સમાન ન હોય તેવા રાસાયણિક સમીકરણને અસમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. સમતોલિત કેવું હોય તો જે રાસાયણિક સમીકરણમાં દરેક તત્વોની સંખ્યા સમાન હોય તેવા રાસાયણિક સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. પણ અહીંયા લખ્યું છે દરેક તત્વના પરમાણુની સંખ્યા સમાન ન હોય એટલે અસમતોલિત થશે. રેડી? અહીંયા મેગ્નેશિયમનું હવાની હાજરીમાં જે દહન થાય છે વિદ્યાર્થી મિત્રો, એ અસમતોલિત સમીકરણ છે. રેડી? આ માત્ર માળખું દર્શાવે છે. રેડી? માળખું દર્શાવે છે, સમતોલિત સમીકરણ નથી. ઓકે, તમે અહીંયા ઉપરોક્ત સમીકરણમાં જોઈ શકો દ્રવ્યમાન અને પરમાણુની સંખ્યા સમાન નથી. રેડી? શેની? દ્રવ્યમાન એટલે કે દળ અને વિદ્યાર્થી મિત્રો પરમાણુની સંખ્યા સમાન હોતી નથી. તો આવા અસમતોલિત જે સમીકરણ છે, જે મેગ્નેશિયમનું દહન થાય છે, એ મેગ્નેશિયમનું હવા સાથે દહન થાય એ માળખું દર્શાવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો મેગ્નેશિયમના દહનનું માળખાકીય રાસાયણિક સમીકરણ કહેવાય છે. શું કહેવાય આને? મેગ્નેશિયમના દહનનું માળખાકીય રાસાયણિક સમીકરણ. કારણ કે સમતોલિત નથી પણ માળખાકીય રીતે સાસુ છે. એકદમ રેડી છે. હવે આગળ જોઈએ અહીંયા તત્વો. તો વિદ્યાર્થી મિત્રો તત્વોની વાત થાય તો તત્વોમાં અહીંયા જોઈ શકો છો કે Mg magnesium છે અને ઓક્સિજન છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા જ્યારે પ્રક્રિયકની વાત કરે, પ્રક્રિયકની વાત થાય અને વિદ્યાર્થી મિત્રો એટલે કે જમણી આ ડાબી બાજુ અને વિદ્યાર્થી મિત્રો નિપજ એટલે કે જમણી બાજુની વાત થાય, નિપજ અથવા વાત કરે આપણે લખી નાખો જબા એટલે કે જમણી બાજુ. રેડી? ઓકે વિદ્યાર્થી મિત્રો, જમણી બાજુની વાત થાય તો અહીંયા તમે જોઈ શકો છો કે Mg એટલે કે જે આ બાજુ જોઈ શકો છો પ્રક્રિયક સાઈડ Mg ની સંખ્યા કેટલી છે? મેગ્નેશિયમની 1. જોઈ દો Mg એક જ છે. આ બાજુ પણ કેટલા છે? 1. રેડી? હવે આપણે ઓક્સિજનની વાત કરીએ તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીં કહે છે સર 2, સર શું કે છે? 2. બકરી ઘોડે શું બોલશે? 2. રેડી? તો અહીંયા પ્રક્રિયક બાજુ એટલે કે આ બાજુ ડાબી બાજુ કેટલા છે? 2. જ્યારે જમણી બાજુ વાત કરો તો જમણી બાજુ અહીંયા કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 1. જો અહીંયા જુદું થયું, અહીંયા 2 છે પરંતુ આ બાજુ કેટલા છે? 1. એટલે કે પરમાણુની સંખ્યા સમાન હોતી નથી. જો બંને બાજુ જ્યારે આપણે આગળ સમતોલિતમાં જોયું હતું એમાં પરમાણુની સંખ્યા સમાન હતી, આમાં અહીંયા 2 છે, આ બાજુ 1 છે, એટલે કે પરમાણુની સંખ્યા સમાન નથી. એટલે આવા સમીકરણને કેવું કહેવાય? અસમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો. હવે આપણે આગળ વધીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ લેક્ચર ભાગ 1 પૂર્ણ કરીએ છીએ. ખાસ કહેવાનું એ કે આજે તમે ઓનલાઈન ક્લાસીસમાં જોડાયેલા, જે ઓનલાઈન કોર્સમાં જોડાય છે વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે જોડાઈ શકશો? ખાસ કરીને TAVIYA online teaching TOT app તમે ડાઉનલોડ કરીને જોડાઈ શકો છો. અને પીડીએફ નો સવાલ, કેટલા વિદ્યાર્થી મિત્રો પીડીએફ ની વાત કરે છે, તો પીડીએફ વિદ્યાર્થી મિત્રો અમારું જે સોશિયલ મીડિયા ગ્રુપ છે, ફેમિલી ગ્રુપ, એમાં ટેલિગ્રામમાં તમે જે ક્યુઆર સ્કેન નામની એપ આવે છે, એનાથી આ ગમે ક્યુઆર સ્કેન કરશો તો ડાયરેક્ટ તમને ટેલિગ્રામમાં જઈ અને અમારી એપ એટલે કે PDF તમે મેળવી શકશો. એ સિવાય ડિસ્ક્રિપ્શનમાં વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 ની આ જે લેક્ચર છે એની PDF file તમને ફોલ્ડર ધોરણ 10માં જઈ અને મેળવી શકો છો. આજ માટે વિદ્યાર્થી મિત્રો આટલું. ખાસ જણાવવાનું કે આ લેક્ચરમાં પૂરો એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે તમે દરેક પ્રશ્ન ડિટેલ ટુ ડિટેલ સમજાવવામાં આવે. અમુક વિદ્યાર્થી મિત્રો એમ કહેશે કે સર, અમારે વન શોટ વિડીયો જોવા છે, MCQ ના વિડીયો જોવા છે. બધા જ વિડીયો પ્લે લિસ્ટમાં, પ્લે સ્ટોરમાં પહેલેથી અવેલેબલ છે. ધોરણ 10ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનનું અલગથી ફોલ્ડર બનાવેલું છે, તો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ જઈને જોઈ લેવું. રેડી? આમાં પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે કંઈ પણ ભૂલ ન થાય, પણ તો પણ માણસ માત્ર ભૂલને પાત્ર. કંઈ પણ ભૂલ રહી ગઈ હોય તો તમારા જે ગુરુજનો વર્ષોથી ભણાવે છે, અનુભવી છે, એમની સલાહ સૂચન લઈ અને સુધારો કરી લેજો. ખાસ કોમેન્ટ પણ કરી દેજો, જેથી કરીને અમે પણ સુધારો કરીએ અમારી ભૂલ. રેડી વિદ્યાર્થી મિત્રો? પૂરો પ્રયત્ન કરવામાં આવે છે કે તમને સારા માર્ક આવે એવો અમારા તરફથી. તો મળીએ આપણે આગલા લેક્ચરમાં. આ આગલો લેક્ચર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ જોડાયા લેજો. મળીએ આગલા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.
લાઈક કરો, અમારી સાથે જોડાઈ જાઓ. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, like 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 કરો અને અમારી સાથે જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, તમને મજા આવશે.